જય માતાજી. આપણે સૂઈને ઉઠી ગયા છીએ, સવાર પડી છે. હવે આજનું આખું દિવસનું વ્લોગ બનાવવાનું થાય છે. તો કેમ છો બધા? આજે આપણે એક વસ્તુ તમને દેખાડવાની છે. આ ચેનલના પાર્ટનરને આપણે મળશું આજે, જે આ ચેનલનો આપણા પાર્ટનર છે. તો આ ચેનલના પાર્ટનરને આજે આપણે મળશું. તો વ્લોગમાં રહેજો છેલ્લે સુધી, આજે તમને મજા આવી જવાની છે.
માતાજી ગાઈસ, આજે જાય છે તળાની પારે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
હર્ષભાઈ કહે કે હાલો તળાની પારે જાય, તો મેં કીધું હાલો તળાની પારે જાય. આપણે તળાની પારે ભોગવા ઉપર છીએ.
આઈની લખોટા લેક.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
વોચ પેલા બહુ બંધ હતી, હજી તો રાત પડે ને એટલે અહીંયા લાઈટું બાઈટું પણ ચાલુ કરે.
કેમ છે અમારું જામનગર? છો? હાલો, તળાવની પારે આવી ગયા છીએ, પાર્કિંગમાં ઊભા છીએ. હર્ષભાઈ કહે કે અંદર નથી જવું, બહુ મોડું થઈ જાય, કેમ કે અમારે હમણાં 10-15 મિનિટમાં જ નીકળવાનું છે, જીમમાં જવાનું છે. સોલાર પેનલ જોવા જેવી છે. હેલો ગાઈસ, જીમમાં જાય છીએ. આજે કેમ લાઇટ બંધ લાગે? હા, આ આપણું જીમ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
Apple fitness. કેમ છો? વોર્મઅપ કરી લીધું છે. આજે છે ચેસ્ટ એન્ડ ટ્રાઇસેપ. એક સેટ મારી લીધો છે. પંપ તમે જુઓ. હવે બીજો સેટ મારું છું, જોતા રહેજો.
હલાલ એસિડ છે હારું.
હાલો હર્ષભાઈ ઓ આપડા. હાલ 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 હાલ. હજી એક, હજી એક, હજી એક, હજી એક, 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 એક.
8 80.
હેલો, કેમ છો? મેં તમને બધાને કીધું હતું કે આપણે આ ચેનલના પાર્ટનરને મળવા જાસી, તો એ ચેનલનો પાર્ટનર આપણી પાસે આવી ગયો છે. તો આ રહ્યો આપણા ચેનલનો પાર્ટનર.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? આપણે નવા વ્લોગ ચાલુ કર્યા છે, તો તમે જરાક તમે સપોર્ટ સિસ્ટમ આપો તો અમે જરાક આગળ જઈ શકીએ. વગર સપોર્ટ કોઈ આગળ જઈ શકીએ નહીં.
આમાં મોટિવેશન સાંભળવા નથી આવ્યું કોઈ તારું.
એવું ન હોય યાર,
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આ તો મોટિવેશન દેવું પડે એમને, એમને આપે તો એ આપણે આપે.
ભલે હાલો, તો એવું બધું છે. તો હવે આપણે આવ્યા હતા
મંદિરે દર્શન કરવા.
કે ધમાભાઈ આપણા કહે કે હાલો એ કે મામાના મંદિરે જાય, તો મેં કીધું જય મામાદેવ, તો તમે લોકો દર્શન કરી લ્યો. હા, આપણા મામાદેવનું મંદિર જાજુ તો કાંઈ નથી, બાકી તો મામાની દયા આવે, નાનું અમથું છે. આ આપણા ધમાભાઈ ભગત છે. જો એક જ મિનિટ તમને બન્યા રહેજો. આવું છે આપણે, બહુ ખાસ નથી, ગરીબ માણસનું છે. અને આ અહીંયા આપણે સાઈડમાં કામ હાલે છે, તમને દેખાડું. આ કામ હાલે છે છેટ અહીંયાથી લઈને વાં સુધીનું કામ હાલે છે. આખી સાઈડ થાય છે, અહીંયા મોલ ઊભો થવાનો છે. અહીંયા જો સાઈડમાં કામ હાલે છે, ચેક કરવા આવ્યા હતા, તે આપણો પાર્ટનર ભેગો થઈ ગયો છે. છેટ અહીંયાથી લઈને વાં સુધીનું આપણું હાલે જ છે કામ.
આપણે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રાખેલું છે.
ચાર ગાડી, ચાર ડમ્ફર છે, એક ચારે ચાર અત્યારે ઠલવવા ગયા છે.
હતી. હમણાં પાછા આવશે, તમને દેખાડીશ. આ કાલે વરસાદ આવ્યો ને એમાં બધું પૂરું થઈ ગયું, કાદો કાદો થઈ ગયો. અને આ આપણું મંદિર ખાસ નથી, નાનું અમથું છે ગરીબ માણસનું. આ આપણો લીમડો ને, લીમડો, લીમડાવાળા મામા હો. અને આપણા ધમાભાઈ વોકિંગ કરે છે, નેચરલ.